હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો આજે આપણે બનાવશું વઘારેલ ખીચડી. તો આપણે કુકર મૂકી દીધું છે. 4 ચમચી જેટલું તેલ નાખી દઈશું. રાઈ નાખશું, થોડીક રાઈ, જીરું, એક લાલ મરચાંનો ટુકડો, લીમડો, એક લીલું મરચું, ડુંગળી નાખશું સમારેલી, બે કળી લસણની, અને શાકભાજી નાખી દઈશું. એક બટેકું છે સુધારેલું નાનકડું, પછી ગાજર, ફણસી, મકાઈના દાણા અને લીલા વટાણા. તો આપણે મસાલા એડ કરી દઈશું. લાલ મરચું પાવડર 2 ટેબલ સ્પૂન, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો અને સ્વાદ અનુસાર નમક. હવે બધું મિક્સ કરી લેશું. હવે આપણે ખીચડી ઓરી દઈશું. પલાળી રાખી હતી અને બે ત્રણ પાણી ધોઈ નાખી છે. ટમેટું નાખી દઈશું અડધું. તો આપણે પાણી એડ કરી દઈશું. હજી થોડુંક નાખશું.
1.5 ગ્લાસ પાણીનો નાખ્યો. આ ખીચડી થોડી ઢીલી હોય ને તો જ સરસ લાગે. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું. અને 2-3 સીટી, 3 સીટી થવા દેશું. ઢાંકણ બંધ કરી દઈશું અને 3 સીટી થવા દેશું. ખીચડી આપણી ચડી ગઈ છે. કુકરે ઠંડુ પડી ગયું છે, ચેક કરી લઈએ. આવી ઢીલી હોય ને તો ઠંડી પડે ને ત્યાં બરોબર થઈ જાય. નરમ ખીચડી સરસ લાગે વઘારેલી. તો આપણે સર્વ કરી દઈશું. તો તૈયાર છે આપણી ખીચડી વઘારેલી.